નર્મદા નદીના વિશાળ પટમાં નારેશ્વર સહિતના સ્થળોએ આડેધડ થતા રેતી ખનનનો વિવાદ ઘેરો બનતો જાય છે અને રેતી ખનન કરતા તત્વો અને ગ્રામજનો વચ્ચે વિખવાદ થતો હોવાના બનાવો બનતા હોય છે. ઝઘડિયા ખાતે આ મુદ્દે ભાજપના કરજણના ધારાસભ્યના પુત્ર અને ગ્રામજનો સામસામે આવી ગયા હોવાનો બનાવ ચર્ચાનો મુદ્દો બન્યો હતો. બનાવ અંગે ઇન્દોર ગામના અગ્રણી દશરથભાઈ ઠાકોરે જણાવ્યું છે કે આજે સવારે કરજણના ભાજપના ધારાસભ્યનો પુત્ર તેના સાગરીતો લઈને મારી પાસે આવ્યો હતો અને તેણે કહ્યું હતું કે હું ધારાસભ્યનો પુત્ર છું અને નદીમાં જેમ ફાવે તેમ રેતી ખોદીશ, જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરજો. તેણે કેટલાક લોકો પર હુમલો પણ કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. દશરથભાઈએ આક્ષેપ કર્યો છે કે ભરૂચના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પણ રેતી ખનનમાં સામેલ હોય તેમ લાગી રહ્યું છે. ગ્રામજનોએ પણ આરોપ લગાવ્યો હતો કે અહીં કોઈ લીઝ નથી, છતાં ખાણ ખનીજ વિભાગની રહેમ નજરથી બધું બેરોકટોક ચાલી રહ્યું છે. ઇન્દોરના સરપંચ હસમુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે અમે ધારાસભ્યના પુત્રને અગાઉ પણ આ વિસ્તારમાં રેતી ખનન નહીં કરવા અંગે કહ્યું હતું, આમ છતાં રેતી ખોદવામાં આવી રહી છે. ઉપરોક્ત બનાવમાં વડોદરા જિલ્લાની પોલીસ ઇન્દોરના કિનારા તરફ આવી ગઈ હતી, પરંતુ હદ ઝઘડિયાની હોવાથી પોલીસે કોઈ ખાસ ભૂમિકા ભજવી ન હતી. જોકે ઉપરોક્ત બનાવમાં કોઈ ફરિયાદ કરવામાં નથી આવી.
ગામ ઇન્દોર, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. હું ઇન્દોર ગામનો સરપંચ છું. પહેલાં અગાઉ બી ઋષિભાઈ લોકોએ ખોદકામ કરેલું, તો અમે એમને જાણ કરેલી કે અમારે ઇન્દોરની હદમાં ખોદવું નહીં ભરૂચ જિલ્લામાં. ને હમણાં બી અગાઉ 4-5 દિવસ પહેલાં અમે જાણ કરી હતી કે તમારે ખોદકામ કરવું નહીં. અને આ ગામના વડીલ દશરથભાઈ આવેલા ને એમની જોડે અહીંયા આગળ તપાસ માટે જ આવેલા એવા એ લોકો, તો ફર્યા તો એમને જોયું કે કેમ આ ખોદો છો, તો એમની જોડે મારામારી થઈ અને બબાલ થઈ.
ઇન્દોર ગામનો વતની છું. આજ રોજ સવારના હું અહીંયા વિસ્તારમાં આવેલો, મારા ભરૂચ જિલ્લામાં અહીંયા ગામ લીલોર જે એમએલએ અક્ષય પટેલનો છોકરો છે ઋષિ પટેલ, એ સીધો આવ્યો ને આવીને મેં એવું કીધું કે ભાઈ, આ વિસ્તારમાં તમારું બેફામ ખોદકામ ચાલે છે. તે કે હું એમએલએનો છોકરો છું, જેમ ફાવે એમ ખોદીશ. ને સીધો એને એના સાગરીતો લઈને આવેલો, 4-5 માણસો, સીધો મારી પર જાન લેવા હુમલો કર્યો. એના મારી પાસે પુરાવા છે અને સાથે સાથે મારા ભાઈ પર બી જાનલેવા હુમલો કરેલો છે ને એવું કીધેલું છે કે હું એમએલએનો છોકરો છું તો હું બે ફાર્મ ચલાવીશ અહીંયાથી, ને રાત દિવસ અહીંયા ચાલે છે ને મને મારી નાખવાની જાનથી ધમકી આપેલી છે. ને મારી સાથે આદિવાસીઓ પણ હતા, તે એમને બી એવું બોલેલો છે કે ભીલરા એમ છે તેમ છે, હું અહીંનો એમએલએનો છોકરો છે.